Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ગુજરાતી સ્ટાઇલ કાચા ટામેટાનું શાક કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. કાચા ટામેટાનું શાક બનાવવા માટે સરસ કાચા, લીલા અને કડક હોય એવા ટામેટા લેવાના. ટામેટાને પહેલાં આખા સરસ રીતે ધોઈ લેવાના છે અને પછી કપડાથી લૂછીને એને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેવાના. અત્યારે જે માપ લીધું છે એનાથી તમે ચાર વ્યક્તિને સર્વ કરી શકો એટલું શાક બનીને તૈયાર થશે. તો આ રીતે જેટલા પણ ટામેટા લીધા હોય એને સમારીને તૈયાર કરી લેવાના. તો હવે શાક વઘારવા માટે જાડા તળિયાવાળી કઢાઈમાં લગભગ ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની. રાઈ તતડે એટલે એની સાથે જ થોડું જીરું ઉમેરી દેવાનું. હવે ગેસ ધીમો કરીને અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાની. જે ટામેટા સમારીને રાખ્યા છે એ આમાં ઉમેરી દેવાના. ટામેટાને વઘારની સાથે મિક્સ કરી દઈએ. પછી આમાં અડધીથી પોણી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને ફરીથી આને મિક્સ કરી દેવાનું છે. મીઠું પણ આમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ શાકમાં પાણી નથી ઉમેરવાનું હોતું. પછી આના ઉપર થાળી કે ઢાંકણ ઢાંકીને આને ધીમા ગેસ ઉપર જ કૂક થવા દેવાનું અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે. લગભગ ચારથી પાંચ મિનિટ પછી તમે જોશો તો ટામેટા આ રીતે થોડા પોચા થઈ ગયા હશે. તો પહેલાં એકવાર આને સરસ રીતે હલાવી લેવાનું. આમાં આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કર્યો, એટલે તમારે દર બે મિનિટે શાકને હલાવતા રહેવાનું, જેથી શાક ચોંટે નહીં. ટામેટાનું શાક જો તમે આ રીતે પાણીનો ઉપયોગ કર્યા વગર બનાવશો તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતું હોય છે અને આ રીતે બનાવેલું શાક બે દિવસ સુધી સારું પણ રહેતું હોય છે. તો ટામેટા આ રીતે પોચા પડી જાય એ પછી આમાં ગોળનો ભૂકો ઉમેરવાનો. તો પછી ગોળને આ રીતે સમારીને કે પછી જે ઝીણો ભૂકો હોય એ ઉમેરવાનો. કાચા ટામેટા થોડા ખાટા હોય એટલે ગોળનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો લગભગ ચારથી પાંચ ચમચી જેટલો સમારેલો ગોળ આમાં ઉમેર્યો છે. પણ ગોળની ક્વોન્ટિટી તમને જેવી મીઠાશ પસંદ હોય શાકમાં એ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો. અને આ શાકમાં ખાંડના બદલે ગોળનો જ ઉપયોગ કરવાનો, તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ગોળને આપણે આમાં સમારીને ઉમેર્યો છે એટલે આને કૂક થવામાં પણ વધારે સમય નહીં લાગે. જેમ જેમ ગોળ આમાં ઓગળતો જશે એમ આમાં રસો પણ થવા લાગશે. ફરીથી આને ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર જ બે મિનિટ માટે કૂક થવા દેવાનું. ગોળ સરસ રીતે ઓગળી જાય એ પછી આમાં એક ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું. આની સાથે જ પોણીથી એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દેવાનું અને હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
મરચું અને ધાણા જીરું છેલ્લે જ ઉમેરવાનું છે. મરચું અને ધાણા જીરું નાખીને અને ઢાંકીને એક મિનિટ કે પછી ખુલ્લું જ બે મિનિટ માટે કૂક થવા દેવાનું છે. એક મિનિટ પછી તમે શાકને હલાવશો ત્યારે રસો પણ આ રીતે જાડો થઈ ગયો હશે અને તમને શાકમાંથી થોડું તેલ પણ અલગ થયેલું દેખાશે. આ રીતે શાક કૂક થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. બનાવેલા શાકને તમે રોટલી, પરોઠા કે પૂરીની સાથે કે પછી ખીચડી કે ભાતની સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતે આ કાચા ટામેટાનું શાક બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.